માને કહીશ કે તમારા પગ સુંદર છે તો રામને દુઃખ લાગશે, પ્રભુને દુઃખ લાગશે. એટલે બહુ ગૂઢ રહસ્ય, જેને શબ્દની મારામારી કહે છે, એવા ગૂઢ શબ્દની માલપા લક્ષ્મણજી નિર્ણય આપ્યો. રામના ચરણ ઉપર આંગળી રાખીને કહે છે કે આ ચરણથી આ ચરણ સુંદર લાગે છે. આવી વાત સમજમાં? આ ચરણથી આ ચરણ સુંદર લાગે છે. પછી સીતાજીના પગ પાસે આંગળી રાખીને કીધું કે આ ચરણથી આ ચરણ સુંદર લાગે છે. બોલે લખન તો આવું ગોળ ગોળ બોલે છે, એમની ચોખવટ કરી નાખે. જાનકીજીની સામું જોઈને કહે છે કે માં, પ્રભુના ચરણ છે તો તમારા ચરણ સુંદર લાગે. તો ભગવાન રાજી થયા. તુરંત લક્ષ્મણજી પાછો નિર્ણય ફેરવો કે પ્રભુ આપ એસે મત સમજો કે આ ચરણથી આ ચરણ સુંદર છે, જાનકીજીના ચરણ છે તો તમારા ચરણ સુંદર છે. બેને ન્યાય. એનો એક અર્થ સંતો અને મહાત્માઓ કહે છે કે આચરણ એટલે આપણું પગલું. આચરણ જેનું પગલું સારું હોય, જેનું ચારિત્ર સારું હોય, સોજા અને સુલક્ષણા અને જેના હાડમાં ન હોય હલકી વાત, એવા નરને મોડા કેમ મળીએ, જાય મારે હરગાપુરનો હંગાત. સતી તોરલ કહે, જેનું ચારિત્ર ઊંચું હોય. અને આપણા દેશની માલપા, આપણા સમાજની માલપા, આપણા રાષ્ટ્રની માલપા, આપણા દેહાંતની માલપા ચારિત્રની જ પૂજા થાય છે, વ્યક્તિ પૂજા નથી થતી. વ્યક્તિ પૂજા તો નિષેધ છે, જેના સંસ્કાર કહે છે. અને એટલા જ માટે ગણપતિ મહારાજને પહેલા વંદના કરી. ગણપતિ મહારાજે ગુણના નાયક છે, તો આવું મંગલાચરણ કરી અને કથાનું રૂપ શ્રદ્ધા વચન વિશ્વાસ રૂપી પાયાને મજબૂત કરી. તો પહેલો પાયો છે પ્રાર્થનાનો. તમારી પ્રાર્થના કેવી હોવી જોઈએ એ તમારા ભીતરના હૃદયના ઉમળકા ઉપર ખબર પડે કે આપણી પ્રાર્થના અંદરથી છે કે બહારથી છે. પ્રાર્થના એટલે સ્તુતિ થાય, પ્રાર્થના એટલે આદ્રભાવ થાય, પ્રાર્થના એટલે વેદના થાય. આદ્રભાવ. પ્રાર્થના કેવી હોવી જોઈએ? દુઃખ પડે ને વ્યક્તિ પ્રાર્થના કરે એક વાત અલગ છે, પણ પ્રાર્થના પ્રહલાદ જેવી હોવી જોઈએ, ભરોસાવાળી પ્રાર્થના હોવી જોઈએ, શ્રદ્ધાની સાથે જોડાણ.
શ્રદ્ધા વગરનું જ્ઞાન નકામું, શ્રદ્ધા વગરનું સ્મરણ નકામું, શ્રદ્ધા વગરની ભક્તિ નકામી. આજ ભક્તિ દેખા દેખી શ્રદ્ધા નથી. આણે આમ કર્યું તો આપણે કરો, આણે આમ કર્યું તો આપણે કરો, આણે આમ કર્યું નહીં. ભક્તિ એ કોઈ દેખા દેખીની ચીજ નથી. ભક્તિ કોઈ દેખાવ કરવાની ચીજ નથી. ભક્તિ એ દંભ ન હોવો જોઈએ. આજ ભક્તિમાં દંભ પેદા થયો. આપણા શાસ્ત્રોની માલપા જે 12 પ્રકારની શુદ્ધિ બતાવે છે, એમાં એક અહંકાર કરવો જરૂરી છે. પણ કેવો અહંકાર? કે હું પરમાત્માનો ભક્ત છું, હું રામનો સેવક છું, હું રામનો દાસ છું, કે હું હરિનો સેવક છું, કે હું રામદેવજી મહારાજની ઉપાસના કરું. આવો આવો ગર્વ હોવો જોઈએ, અહંકાર શુદ્ધ હોવો જોઈએ. જો અહંકારની માલપા જો રજોગુણ આવી જાય, અહંકારની માલપા જો તમોગુણ આવી જાય, તો એ અહંકાર એ માનવીનું પતન કરે છે. અહંકાર હોવો જરૂરી છે. ભગવાનનો ભક્ત છું એવો અહંકાર હોવો જોઈએ. ગીતાજીમાં કહે છે કે હે અર્જુન, મારો ભક્ત કોઈ દી માયકાંગલો ન હોવો જોઈએ, મારો ભક્ત તો મરદ હોવો જોઈએ. દુઃખ પડે ને આપણે રોવા બેસીએ એવો ભક્ત અર્જુન કહે, ભગવાન કૃષ્ણ કહે, મારે એવા ભક્તની જરૂર નથી, મારે તો જરૂર છે મર્દ માણસની. એટલે જ આપણા સંતો અને મહાત્માઓ બતાવે છે આપણા દેશી વાણીની માલપા, માર્ગ છે આ સુરા પુરાનો, માર્ગ છે આ સુરા પુરાનો, કાયર નરના કામ નથી
માર્ગ સુરા પુરાનો,
માર્ગ છે આ સુરા પુરાનો, માર્ગ છે આ
સુરા પુરાનો,
કાયર નરના કામ નથી, કાયર નર
નરના કાન મથિયા,
માર્ગ છે આસુરા પુરાનો, માર્ગ છે આસુરા. સુરવીરતાની ભક્તિ છે, પૂરા નરની ભક્તિ છે, અધુરિયાની નહીં. તો જેની હારે શ્રદ્ધા જોડાયેલી છે એવી શ્રદ્ધાથી કરેલી પ્રાર્થના ફળીભૂત થાય છે. તો પહેલો પાયો છે એ શ્રદ્ધાનો. શ્રદ્ધા અને પ્રાર્થના બે જોડાણ થયું. તો આવી શ્રદ્ધા કોની હતી? તો કે પ્રહલાદની. પ્રહલાદના ગુરુ ગણો તો પ્રજાપતિ છે. મેં સવારની કથામાં, સાંજની કથામાં કહ્યું હતું કે એક માંજારીના બસલા માટલાની માલપા હોય ને પછી પ્રહલાદજીને એના પિતાજી નગરની અંદર મોકલીને કહે છે કે કોઈ રામ નામ લેતા હોય તો એને બંધ કરાવી જા. અને બરાબર એ જ વખતે માટલાની માલપા બિલાડીના બચલા અને નિભાડો પકવેલો પ્રજાપતિ દંપતી. પ્રજાપતિને ખબર નથી અને એના ભંડારી આવીને કહ્યું છે કે મહારાજ, આ બધા માટલા તમે નિભાડામાં મૂક્યા છે તો એક માટલામાં તો બિલાડીના બચલા છે. બોલે હવે તો અગ્નિ પ્રગટ થઈ ગઈ, હવે કોણ એને બચાવશે? હવે ગરીબ માણસ છે, મજૂરી કરનાર છે, એક માટલું કાઢવા જાય તો બધા કાચા માટલા તૂટી જાય, આખા વર્ષની જે કમાણી છે, જે મહેનત કરેલી છે એ જાય. એટલે પ્રજાપતિએ કહ્યું છે કે કંઈ ચિંતા ન કર, કારણ કે મારો પરમાત્મા તારણહાર છે, એ જરૂર બસાવશે. આપણે એના નામનું રટણ કરીએ છીએ, આપણે એના નામનું સ્મરણ કરીએ છીએ, આપણે એના નામની સેવા કરીએ છીએ, તું ચિંતા ન કર. પ્રહલાદજી બરાબર દ્વાર ઉપર ઉભા રહીને સાંભળે છે રામ. તમે જુઓ સત્સંગનો પ્રભાવ જુઓ તમે. એક રાક્ષસનો પુત્ર હિરણાકંસનો અને પ્રજાપતિ દંપતી જે સત્સંગ કરે છે, જે હરિના નામની જે ચર્ચા કરે, એ પ્રહલાદે સાંભળી. આવ્યા છે પ્રહલાદજી મારવા, હાથમાં ખડગ છે. સત્સંગથી મન લોભાણું.
બોલે પરમાત્માના નામ ઉપર ભરોસો રાખો દેવી, જરૂર બચલાને બચાવશે. એના માટે મારે તમારે એક મનથી આરાધ કરવો જોઈએ, એના નામનું સ્મરણ કરવું જોઈએ. અને સ્મરણ જ્યાં સુધી ભીતરમાંથી ન થાય ત્યાં સુધી નકામું. ગળાની ભૂંગળીમાંથી તો કદાચ રામ રામ કરી, જય સિયા રામ કરી, મંત્રનો જાપ કરી, પણ મંત્ર જ્યાં સુધી નાભીમાંથી ન ખુલે ત્યાં સુધી એનો તાર લાગતો ને. એને કહે છે એક મનથી આરાધ કરે. મુખ મેં રામ બગલ મેં ચૂરી, એસે નહીં ચલતા. ભીતરમાંથી સ્મરણ થાય. અને એ ભીતરમાંથી સ્મરણ જે ચાવી છે, જે એ રસ્તો છે, એ રસ્તો કોઈ મહાપુરુષ બતાવે, કોઈ સદગુરુ બતાવે. એટલે સવારામ સાહેબ કહે છે, બહુ એક પીપળેની વાલપા થયેલા જતબારમાં બહુ એક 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 કામ એક લીટીની વાલપા બધું આપી દીધું. એવા સમરણ રે કરી લો સત સાહેબનું રે, એવું સમરણ રે કરી લે સત
સાહેબનું
રે, એવું સમરણ રે કરી લો સત સાહેબનું. કબીર પરંપરા. તો સમરણ નાભીમાંથી થાય. તમે ગમે એ કાર્ય કરતા હો, ગમે એ કામ કરતા હો, બાકી ભીતરમાંથી સ્મરણ ચાલુ હોય. જેને આગળ હું કથામાં કહીશ, ડાલીબાઈનું નાભી કમળ ઉઘડી ગયેલું હતું, ડાલીના ભીતરમાંથી ઓહમ સોહમના જાપ ચાલુ હતા. અમારે રામદેવજી મહારાજના નિજાર પંથની માલપા તો નિયમ છે, પાંચ પાંચ મંત્ર આપે ગુરુ. એમાં 2 મંત્ર, 3 મંત્ર, 4 મંત્ર તો ખુલ્લા આપે, પણ પાંચમો મંત્ર છે એ તો બહુ ગહન વસ્તુ છે. પેલા એક મંત્રમાં જોવે, બે મંત્રમાં જોવે, રંગ લાગે ન લાગે, બીજામાં ત્રીજામાં તો લગભગ નીકળી જાય. ત્રીજો મંત્ર, ચોથો, પાંચમા મંત્ર પંચમ સુર મેં ગુંગા બોલે. સુરદાસ કહે છે બિલ્વ મંગળ.
ગીતાજીની માલપા આ વસ્તુ આપેલી છે. ક્ષર પુરુષ અક્ષર 15મા અધ્યાયની માલપા ગીતાજી કોણ ત્યાં હોય તો વાંચજો. ગીતામાં 15મા અધ્યાયની માલપા બતાવે ક્ષર પુરુષ, અક્ષર પુરુષ અને પરમ અક્ષર પુરુષ. ક્ષર પુરુષ તો જાણે છે, અક્ષર પુરુષને જાણે, પણ પરમ અક્ષર પુરુષને મેળવવાનો કયો મંત્ર છે? એ મંત્ર ગુરુના ઘર સિવાય ન મળે. બાકી તો મંત્ર જાહેર છે. પરમ અક્ષર પુરુષ એના મંત્ર આપ્યા છે ગીતામાં, હરિઓમ તત્સત. એ તો અક્ષર પુરુષ, અક્ષર પુરુષને પામવાના, પરમ અક્ષર પુરુષને. ખેર એ આગળ હું કથામાં કહીશ. તો જેનું સ્મરણ શ્રદ્ધાથી ચાલુ થાય, બંને જણાએ એક મનથી આરાધ કર્યો. પ્રહલાદનું મન લોભાણું. સત્સંગથી મન લોભાય, સત્સંગથી મન ખેંચાય. લોચંબકનો ટુકડો જેમ લોઢાને ખેંચે એમ સત્સંગ જ્યાં શરૂ હોય, સત્સંગ જ્યાં થતો હોય ત્યાં એ ખાતાનો જીવ હોય ને ખેંચાય જાય. એને કહેવું ન પડે કે આવું ના, એને કારણ કે આત્માનો ખોરાક જ સત્સંગ છે. આપણે આત્માનો ખોરાક સત્સંગ છે, પણ આપણે આપી દીધું છે બીજું. જેમ બાળક નાનું હોય અને રડતું હોય અને રડતા વખતે બાળકને માં બીજા આપણે રમકડા આપી, બીજું આપી, ત્રીજું આપી, પણ બાળક રડતું બંધ નથી થતું. શું કામ? કે બાળક ભૂખ્યું છે, બાળકને દૂધ પીવું છે અને માના ખોળામાં જ્યાં સુધી બાળક ન જાય અને દૂધ ન પીવે ત્યાં સુધી બાળક શાંત થવાનું નથી. એમ પરમાત્માના ખોળામાં જીવ જાય અને સત્સંગ રૂપી દૂધ પીવે તો જ માઇલથી જીવ શાંત થવાનું, નહીં તો નથી થવાનું. એ તો ઘડીક રમકડા આપો, આ બધા રમકડા સંસારની માલપા આપણે બધા રમકડા લઈને બેઠા છીએ. હા, જ્યાં સુધી સારું લાગે ત્યાં સુધી રાખ્યું ને કે થયું જાય કે નહીં. એ ભાઈ, સંસારના રમકડા જ છે ને બધા બતાવે છે ને. આપણે જૂની કવિતાની માલપા પેલા ભણવા બેઠા, અમે રાખના રમકડા મારા રામે રમતા રાખ્યા રે, બતાવે છે આપણી કવિતાઓની માલપા, આપણા સંતો બતાવે. હા, તો એક રાખના રમકડા. ઓ વન વગડાના વણઝારા, ઓ વન વગડાના વણઝારા, તને માર્ગ બતાવે ગગનના તારા, ગગનના
તારા રે વણઝારા.
વન વગડાના વણઝારા. આ તો એક રમકડા છે. સત્સંગ જ્યાં થતો હોય ત્યાં આત્મા ખેંચાઈ જાય. જે ખાતાનો આત્મા હોય એ જ બધા ન ખેંચાય. પ્રહલાદજી એક ધ્યાનથી બંને જણા આરાધ કરે છે. આરાધ, આ વત્તા રાધ બરાબર આરાધ. એનો અર્થ શું થાય? આરાધ, આરાધના ભજન છે, આરાધી વાણી છે. આરાધ કરાય ક્યારે આરાધ થાય, એના નિયમો છે. અમુક સમયે જ આરાધ થાય, અને કે આરાધ ન થાય. આરાધી વાણી જેને કહે છે, પ્રભાવ પડે ભીતરની માલપા આપણને ખેંચે આમ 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 આમ. હે મારા તે રુદિયામાં કાંઈ કાંઈ થાતું નથી રેવાતું, હવે નથી રેવાતું. મારા તે રુદિયામાં કાંઈ કાંઈ થાતું નથી રેવાતું, હવે નથી રેવાતું. મારા તે રુદિયામાં કાંઈ કાંઈ થાતું નથી રેવાતું, હવે નથી રેવાતું. મારા તે
રુદિયામાં કાંઈ કાંઈ થાતું
નથી રેવાતું, હવે
નથી
પછી કાંઈક થવા માંડે, કાંઈક કાંઈક થાય. એમ નથી કહેતા અમને કાંઈક થાય છે, અમને કાંઈક થાય છે, એ ભાઈ અમને કાંઈક થાય છે એમ કે ઘણા, અમને કાંઈક થાય, એ કાંઈક થાય છે. આ બધું કાંઈક મટાડવાનું જ છે. એ જે થાય છે એ મટાડવાનું. કાંઈક થતું હોય એ બંધ થઈ જાય, શું થાય એ ખબર નથી પડતી. કારણ કે આ બધી વસ્તુ વૈદરાજની પાસે ન મળે, ડાક્ટરની પાસે ન મળે. આ બધી વસ્તુ તો કોઈ મહાપુરુષ, કાંઈક થતું હોય એની દવા સંતોની પાસે, દવાખાને ન મળે. ડૉક્ટરે પૂછે શું થાય એમ, કારણ કે એને કાંઈક થઈને બેઠો છે. એ એમ છે, કાંઈક થાય છે. આપણે નથી કહેતા અમને કાંઈક થાય, અમને કાંઈક થાય. સતાર બાપુ પણ એ જ કહે છે કે મને કાંઈક થાય છે. એના ગુરુ અનવર સાંઈ જ્યારે પ્રથમ મુલાકાત થઈ, હા, અને આમ નજર સામે કરી ત્યાં તો વીંધી નાખ્યો, કાંઈક થવા માંડ્યું. અને આ જેને કાંઈક થાય ને એને જ કાંઈક મળે, કાંઈ ન થાય ને કાંઈ ન મળે.
તો સત્સંગ ખેંચે છે જીવને. બંને જણાએ એક મનથી આરાધ કર્યો છે પ્રજાપતિ દંપતીએ, અને એની પ્રાર્થના, એનો આરાધ સાંભળી અને એ નિભાડામાંથી બિલાડીના બચલા બહાર નીકળ્યા અને પ્રહલાદે નજરો નજર આ જોયું, પ્રમાણ માગ્યું. કહે છે ને, દેજો પ્રમાણ, આ પ્રમાણ. પ્રહલાદને કહ્યું છે કે આ મારી ભક્તિનું પ્રમાણ. પછી સામે આવું મોતમાંથી મોઢામાંથી બિલાડીના બચલા બહાર નીકળ્યા હોય આવું પ્રમાણ ભાળ્યા પછી પ્રહલાદજીએ તલવાર મૂકી દીધી. બોલે, આનું કારણ શું? નકર અગ્નિનો સ્વભાવ છે, અગ્નિમાં તમે જે નાખો એ સ્વાહા થાય, પણ આ અગ્નિમાંથી જીવતા બિલાડીના બચલા નીકળ્યા, આનું કારણ શું? હાથ જોડ્યા છે. રાજા હતા છતાંય એક રાજકુમાર હતા પ્રહલાદ. પ્રજાપતિને કહે છે, મને આ બતાવો. બોલે, એમ ન બતાવાય, તો બેહો મારી સામે, આ તો જેવી તેવી વસ્તુ નથી. કબીરા મન નિર્મલ ભયો જૈસે ગંગા નીર, પીછે પીછે હર ફરે કહત કબીર કબીર. મન જ્યારે પવિત્ર થઈ જાય અને અંદરના ખૂણામાં કોઈ જગ્યાએ સૂક્ષ્મ વાસના ન રહે, તારે સદગુરુ માલપા આપણને એ ઘર બતાવે. બેહો પ્રહલાદજી. પ્રહલાદના માથા ઉપર હાથ મૂક્યો પ્રજાપતિ, મંત્ર આપ્યો, રામ મંત્રની દીક્ષા આપી. હવે વિચાર કરો, રામ થયા ત્રેતાયુગમાં અને પ્રહલાદ થયા સતયુગમાં. રામનો જન્મ નહોતો પણ રામ મંત્ર આપ્યો, એ કયું નામ? આ મૂળ વાત. અને એ નામનો જાપ કરવાનો સદગુરુ બતાવે છે. અને એ નામનો જે જાપ કરે એના ભવના ફેરા મટી જાય. નિજ નામ જેને કહે છે, મૂળ રામ. એક રામ દશરથ કા બેટા, એક રામ સબ ઘટ ડોલા, એક રામ આતમ રામ, એક મૂળ રામ. એક રામ બધાની માલપા છે, પણ મૂળ જે જાપ કરવાનો એ સદગુરુ બતાવે, એ ગુરુના ઘરની વાત છે. પ્રહલાદજીએ સ્મરણ ચાલુ કર્યું. હવે ગયા થા બંધ કરાવવા અને સંગ લાગ્યો સાધુનો, એટલે રામ નામ લઈને ઘરે આવ્યો. હવે પિતાજીને તો આ ગમતું નહોતું હિરણાકશને. હાથમાં તલવાર લઈને કહ્યું છે કે પ્રહલાદ, આ તું શું કરે છે? બોલે, પિતાજી આ તો મને સમજાઈ ગયું, મને ખબર પડી ગઈ આ વસ્તુ આમ છે, અને જ્યાં સુધી નથી સમજણ ત્યાં સુધી આમને ભટકાય છે, બાકી સમજણ આવી જાય, ખબર પડી જાય. મને નામ મંત્રની દીક્ષા મળી.
બોલે આ નામમાં કેટલી તાકાત છે તમને નથી ખબર. નામ સે બનત કામ, ધ્યાન સે દિખત રામ, બસે વાલો ઠામો ઠામ, ચરણો મેં ચિત લાના, હરિગુણ ગાના, હરિગુણ ગાના, હરિગુણ ગાના, હરિગુણ ગાના. નામની માલપા બહુ તાકાત છે. કોઈના ઘરે આપણે ગયા હોય ને દરવાજા ઉપર ઊભા રહ્યા હોય ને જ્યાં સુધી નામનો પોકાર ન કરીએ ત્યાં સુધી દરવાજો ઉઘડે નહીં. જે રહેતા હોય માલપા એને પોકાર કરવો પડે. એમને આખો દિવસ ઊભા રહીએ તો કમાડ ઉઘાડતી વખતે એમ કે તમે ક્યારે આવ્યા? અમે તો 2 કલાકથી. તો બોલે ખખડાવવું પડે, દરવાજો ઉઘાડે નામ લીધું હોય તો તરત ઉઘડે. એમ આપણા ભીતરની માલપા રહેલા પરમ તત્વની જો જાગૃતિ કરવી હોય તો એનું નામ સ્મરણ ચાલુ રાખવું પડે તો માલપાથી ઉઘડે કમાડ. ને આખો દિન રાત બેઠા રહી કમાડ ન ઉઘડે. હવે ખાલી મકાનમાં રહેવા વાળો કમાડ ન ઉઘાડે તો આ કમાડ એમ ઉઘડે? પ્રહલાદજીની માથે તો પછી ઘણી કસોટી થઈ, ભાગવતની માલપા બતાવે. છેલ્લે એમ કહે છે કે અગ્નિનો સ્તંભ પ્રગટ કર્યો. હિરણાકંશ રાજા કહે તારો ભગવાન આ થંભની માલપા છે. બોલે હા, મારો ભગવાન મને દેખાય. કારણ કે ભગવાનનું સ્મરણ કરનાર હરિગુરુ સંતનો જેને ભેટો થઈ ગયો, જેને સત્સંગ પ્રાપ્ત થઈ ગયો છે, એની દ્રષ્ટિ દિવ્ય બની જાય. અને એની દ્રષ્ટિ દિવ્ય બની જાય પછી એને કોઈ જગ્યાએ ભેદ દેખાતો નથી. પછી સિયારામમય સબ જગ જાની, કરહું પ્રણામ જોરી જુગ પાની. પછી જ્યાં જ્યાં નજર મારી ફરે ત્યાં યાદી ભરી છે આપની. પછી તો એને જ્યાં જ્યાં નજર પડે ને પરમાત્મા જ દેખાય, કારણ કે એની દ્રષ્ટિ શુદ્ધ થઈ ગઈ. જેની દ્રષ્ટિમાં ભેદ ભર્યો છે એને આપણે જુદું જુદું દેખાય. બાકી એક બની ગયા હોય અને પછી જુદું દેખાય, અને જુદું દેખાય ત્યાં સુધી આપણે નિજારી નથી. જુદું દેખાય ત્યાં સુધી આપણે સનાતનને વર્યા નથી. જ્યાં ભેદ દેખાય છે ત્યાં સુધી આપણે ધર્મને વર્યા નથી. ધર્મને વર્યા પછી તો એક થઈ જવું પડે, અને એક થાય તો જ અલખની પ્રાપ્તિ થાય. બે મટીને એક બને એને જ કહે છે જતી અને સતી. પ્રહલાદજીને કહે છે મારો ભગવાન આમાં થંભમાં છે. બોલે થંભમાં? બોલે હા, તો બથ ભર અને તારો ભગવાન જોવો. એ પ્રહલાદ રે, એ રાજાની વાલે મારે પોતે પત રાખી, પ્રહલાદ રે રાજાની વાલ મારે
પોતે પટ રાખી રે.
એ પ્રહલાદ રે એ રાજાની વાલ માર પોતે પટ રાખી.
એવો પ્રહલાદ રે એ રાજાની વાલે મારે પોતે પટ રાખી રે.
થંભમાં કીધો એને વાસ જીવે રામ.
સ્તંભમાં કીધો એને વાસ જીવે રામ.
એ નોર રે એ વધારી વાલ મારે હિરણા
એવો નૂર રે એ વધારી વાલે મારે હિરણા કંસ માર્યો રે.
ઉગાર્યો ભગત પ્રહલાદ જીવે રામ.
ઉગાર્યો ભગત પ્રહલાદ જીવે રામ.
એવા નૂરી જન સતવાદી આજ મારા ભાઈ આરાધો.
એવા નૂરી જન સતવાદી આજ મારા ભાઈ આરાધો રે.
એક મન કરો ને આરાધ જીવે રામ.
એક મન કરો ને આરાધ જીવે રામ.
મારા ગુરુના એ જીવતન અમારે સેજે રે સવાયા.
મારા ગુરુના એ જીવતન અમારે સહેજે સવાયા.
મારા ગુરુના એ જીવતન અમારે સેજે રે સવાયા.
મારા ગુરુના એ વચન મારે સહેજે સવાયા, એ સવાયા, એ સવાયા.
એ સવા એ સવા.